જય માતાજી, જય બાબારી, જય મહાકાળી. મિત્રો, બધા કેમ છો? બધા મજામાં જશો? રેડી? અને અમે જોરદાર કે રાજસ્થાનમાં એક મસ્ત મજાનું બજાર છે, બજારની દુકાનો પણ મસ્ત છે. અને બધાને જય માતાજી. પેલો વિડીયો તમને કેવો લાગ્યો? અને આ તમારે છઠ્ઠો દિવસ છે, તો આજના વિડીયો સાથે જોડાતા રહેજો. અને જુઓ, અમારે કિશનભાઈ અને મારો માઈસી એટલે કે ભોમો અને ત્રણેય સાથે જઈ રહ્યા છે. અને અમારે છઠ્ઠું વર્ષ છે. અને આ રહી આપણી બનાવવાળી બસ, એટલે કે રાજસ્થાનની બસ છે. રેડી? શું છે? કે એસ હાથી. અને આ લોકો બનાવી રહ્યા છે જમવાનું સ્કૂલ આગળ. અને આપણે બનાવવાળી બસ લોબી આવે છે અને રાજસ્થાનમાં બસ ટૂંકી આવે છે. અને આ છે મસ્ત મસ્ત મજાની દુકાનો. અને અહીં એક વસ્તુ કે દૂધ તમારે વેચાતું લેવું પડે. દૂધના ઠેલીના ચાળીસથી પચાસ રૂપિયા હોય છે. મેડિકલ પણ છે, વી બ્લાંગલી મેડિકલ. અમે જે રસ્તે જઈ રહ્યા છે ને એ રસ્તે વધારેમાં વધારે દુકાનો હોય ને તો મેડિકલની. એનું કારણ છે ચમ કે અહીં અહીં રસ્તે રામદેવરા રણુજા જવાવાળી પબ્લિક વધારે હોય, એના કારણે ગમે ને તે કોઈ બીમારી હોય, કોઈ પગ દુખે, પેટમાં દુખે. જય બાબા રે. હા, મિત્રો છે, ઓળખી ગયા છો, હમણાં પાટણના જ છે. રેડી? દુકાનો વધારે માટે હોય છે કે બધા બીમાર પડે, કોઈ તાવ આવે, એ માટે ઊભા રોડે દવાખાનાનો વધારો છે, સુવિધા હોય છે. અને વરસાદ તો પડ્યો છે જબ્બર. પેલું ચી કહેતા હતા, પેલું રાખો ભાઈ કોઈ ગાયું હતું ને, રાકે કાકે કોઈ ગાયું નતું?
એ
રાકેશ ભાઈ કોઈ નતું ગાયું? પેલું વરસાદનું કોક હતું ને, ગોક પગદાર થોડુંક ગો કઈ જાય.
વરસાદના સોટા આયા. મને ના આવડે. ના ના, મને ના આવડે.
તમારા લવરની શોગન ના ગો વાલી હોત ગો, એ જોશે કદાચ, જોતી હોત કોમેન્ટ કરજી હોલી ગાઈડ.
મને મને ના આવડે.
હે વરહાતના સોટા આયા યાદોનું પૂર લઈ. તો મિત્રો, વિડીયો સાથે જોડાતા રહેજો. ઘણો બકવાસ કરવો નહીં, જેમ કે તમારા પાસે કંટાળો આવશે. રેડી? અને હવે સારું સારું મસ્ત મંદિર આવશે, લોકેશન આવશે અને એક મોટા મોટો કેમ્પ આવે છે. કેમ્પમાં મસ્ત મસ્ત બધું લોકેશન, બગીચો, હિંચકામ બિચકામ બધું હોય છે, તો એ બતાવીશ. તો વિડીયો સાથે જોડાતા રહેજો અને ઘંટડી ખખડાતા રહેજો. રેડી? જય બાબરી. કિશનભાઈ ફોટા પાડે છે ને બાજુમાં મસ્ત જેટલું બધું મસ્ત તળાવ બનાવી રહ્યું છે, જોરદાર એટલું મસ્ત તળાવ બનાવ્યું છે ને પાણી ભરવા માટે બે મિનિટ બંધ કરજે. જો મિત્રો, તમે જોઈ રહ્યા છો તળાવ કેટલું મસ્ત લાગે છે. તો પાણીનું તળાવ છે, દેશી તળાવ. આ પાણીનો હગરો કરવા માટે આવું તળાવ બનાવ્યું છે જોરદાર. અને ઊંડું એ બહુ છે પોણા. ચલો, ઊંડું છે, પડવું એ મોય
ના પડે, ગોડા છે.
ભોણિયા તો અમારા તરવાનું તો માસ્ટર છે, હમણાં પડી જાય. પણ હવે એટલું મસ્ત લાગે. આ પેલો પેલો મસ્ત વિડીયો બનાવતા ને પોણો બે શબ્દ કે.
તમારે નાહવું હોય તો રાજસ્થાનમાં આવી જજો.
જય માતાજી, જય બાબારી. મિત્રો, અમે પહોંચ્યા છે કેસુલા. જોરદાર એમ કે મહેસાણાનો કેમ્પ આવે છે અને અમારા મોમાને છે ને અવાજ બેસી ગયો છે. મોમાને અવાજ બેસી ગયો છે.
બોલો બોલો.
હા, ના કે ના કે જેટલું બોલો, હે જેટલું બોલે છે, હિન્દી બોલે છે, ગુજરાતી બોલે છે, અસલ છે બોલે, પણ મોમાનો અવાજ બે હાલ.
ના કેશુલાથી વેફર લાવે ટમાટા વાળા.
કોક કહેજો માં થોડું કો. હાલો, બરાબર, કોક બોલજો માં.
જય બાબા રે.
હા
અમે પાંચ છ હજાર કેસો લાયા છે.
હા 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 હા, રેડી રે.
આ રાણો તો થઈ રહ્યા. બરાબર. અને વળી દેખો સાહેબ. જય બાબા ની.
જય બાબારી, જય બાબારી. મિત્રો, જોરદાર જેવું લોકેશન મસ્ત છે. એક પિક્ચરનું યાર સોંગ શૂટિંગ, ગુજરાતી આલ્બમનું શૂટિંગ કર્યું ને તો એટલું સપોર્ટ ડુપર હિટ લાગે ને કે જબરજસ્ત. અને જો જોરદાર મંદિર છે ને વરસાદ ચાલુ છે, વરસાદના સોટા મોટ મોટ ચાલુ છે અને હવામાન વાયરો પણ જોરદાર છે. અને આ ભાઈ કેમ્પ વાળા છે, તાપમાં કરેલા છે. જુઓ, અને કેટલું મસ્ત લાગે છે. અરે વાહ! અને આ ટ્રેક્ટર બનાસકાંઠાનું જ છે. અને જો આ મંદિર, આ મારો ભણ્યો. ગરમા ગરમ સૂજી, સૂજી લે શીરો કો, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો લોકો પછી ખો પછી
મારા મોબાઈલ શૂટિંગ કરજે. અટે જતી મોબાઈલ પેલો બધા પણ થેલી હતી. લે લેતા જજે થેલી મારી.
લે ભોણા બંધ કરી દેવાય. જોન પેલી માં બાઈક ધુમાડા ઉડે, ખાવાનું હોય છે ને ધોન બધાનું પેલે છે. રેડી, જો આખો રરા છે વન વગડે શીરો ગીરે,
ગરમા ગરમ શીરો.
ગરમા ગરમ શીરો લોખો, પછી અંબાજી જો
હાર્દિક એક જ જોઈ ચડાવવા વાળા બીજા
ગરમા ગરમ શીરો. હારો કોઈ કેવું છે?
બસ ગરમા ગરમ શીરો કર્યો છે અને અમે બધાને ખવડાવી રહ્યા છે.
હા, ખબર રહ્યા છે.
પછી હવે આપણે ખાવાનું છે.
રેડી રેડી રેડી.
હું હજી બાકી દે કમસી કાન બે બોલ કેવા હોય તો કો, બે બોલ કેવરાવો કમસી કાન.
મમા કોઈ કેવું પડશે ના?
હાથ નહીં નીકળતો મારે.
શું કહો?
જય બાબા.
શીરો ભુવેજી બનાવે છે.
અરે જબર બુવાથી બનાવવાળા.
ચો ચો લાગ્યો, ચો લાગ્યો? હે, હા, શું કહો? તને હાલ મામા શીરો ના પાડો વાત. શીરો છે અરે રાજુ શીરો ના, વિડિયો ચાલુ છે, ના ચાલે.
એ તો આઈ ગયો. એટલે થોડો એ
હાલ હાલ, શું ગઈ ના, હાલ હાલ શૂટિંગ ચાલુ છે મામા, ના ચાલે, શીરો ખાવો પડે. હવે ખો, હમણાં અવાજ નીકળી જાય, ઓલો અવાજ નીકળી જાય. જય બાબા.
રોટલી
શીરો ખાધો કિરી તું બોલજો. જય માતાજી, જય બાબાજી.
જય બાબાજી.
અમારે ભોજ જોરદાર શીરો બનાવે છે, જુઓ ગરમા ગરમ શીરો. કાજુ શું નાખ્યું છે?
કાજુ, બદામ, દ્રાક્ષ, વધારે તૂટું ફૂટી અને ખસખસી પણ નથી છે.
હા, જો શીરો તો મસ્ત.
એક નંબર.
ને અમારે સાયા આવે છે, બટાકાનું શાક અને રણુજાનો રસ્તો એ અને ધોરા મોટા મોટા.
આરી મસાલા સાસ, મસાલા સાસ.
આ ભોજી જમવા બેઠા છે, હરકોનજી બેઠા છે, આટુ બેઠા છે, બધા છોકરા બેઠા છે, ખોર રહ્યા છે.
મજા આવી ગઈ.
તો મિત્રો શીરો ચો લાગ્યો અને વિડીયો ચો લાગ્યો કોમેન્ટ કરજો, જય બાબા લખજો. હા હા, બરોબર.
રાધા એ કિશન, આપે તે જણાવવામાં હારે વિડિયો બનાવે રમે
બસ બસ આટલું બસ.
પેલા બનાવો મારી રાધા મારી.
રાધા લે રાધા. રાધા
આ કિશન બનાવે.
એમ કે એમ કે હે ઓ રાધા. જય માતાજી મિત્રો, જોઈ રહ્યા છો તમે જોરદાર લોકેશન, ખતરનાક બૂમ પડાયો. અમારે માણસો આવી રહ્યા છે અને અમે ચડ્યા છે ઘણા અધેર. એ બાલ ઉડી જાય છે, ના ના છે એટલે હે રેડી. અને અમારે કિશન્યો, અમારે કિશન્યો કિશન્યો આમ વિડીયો
ઉગાડો તને કરું.
આ પેલું ટ્રેક્ટર પડ્યું, પેલું ટ્રેક્ટર પડ્યું, પેલું બધા બેઠા છે.
બની જાય ફલાસ પર. અને પેલો પડે મારે ટ્રેક્ટર જુઓ તમે મિત્રો, આ ટ્રેક્ટર, આ પડ્યું ટ્રેક્ટર અમારું જોરદાર.
આ આજુબાજુ
અને અમે વિડીયો બનાવ્યા છે ઇન્સ્ટાગ્રામમાં જોરદાર, કૃષ્ણા ઠાકોર પંચ્યાસી અગિયારમાં વિડીયો આવી જાય તો તમે જોઈ લેજો અને કોમેન્ટ કરજો કે વિડીયો કેવો લાગ્યો. રેડી અને લાલીઓ આવે છે અમારો ભોણિયો, મારો માસી ગીરે કોક કે આમાં જઈને ફટાફટ કે અમે કેટલા ઊંચે ચડ્યા છે, આમાં કેવી તકલીફ પડી છે ઉપર જાતા જાતા, શું થયું તું એવું બધું કરો.
તો દોસ્તો, અમે ઉપર ચડ્યા ત્યારે અમારે ખૂબ તકલીફ પડી હતી. આ સાઈડ તમે નજારો જોઈ શકો છો. આ સાઈડ કિલ્લો કિલ્લો બાંધવાનું કામ છે. અમે રાજસ્થાનમાં હમણાં છીએ. રાજસ્થાનના અમે કયા ગામ છે, ગામનું નામ તો હું ભૂલી ગયો છું, પણ બધા બેઠા છે, વિડીયો બનાવી રહ્યા છે અમે બધા. અને આ વસ્તી છે તે રણુજા જાય છે.
અને ઉપર આવતા આવતા કેટલી તકલીફ પડી હતી, તમારા પગમાં ચો થયું તો ચંપલ કેમ નથી પહેર્યા તમે?
અમે અમે ચંપલ એટલા માટે નથી પહેર્યા કે ચંપલ પહેરવાથી ત્યાં લપસી જવાય છે, એટલા માટે અમે ચંપલ નથી પહેર્યા.
રેડી?
લગભગ બસો ફૂટ ઉપર હશે આ રીતે.
હા રેડી. કેટલું ઊંચું લાગે છે મને, એટલો નજારો મસ્ત લાગે છે કે જોરદાર, કે અમે ગોળ પૃથ્વી ઉપર ફરતા હોય. રેડી?
રેડી.
બોલજો બીજું શું કરે છે પેલા છોકરા બધા?
બીજું
જય માતાજી મિત્રો, જો અમારે પેલો ટેણી શું નામ ગીરી એક મસ્ત ગીત ગયો છે.
મથુરામાં વાગે મોરલી એક માતજી.
ગોકુળમાં કેમ રેવાય રાય રણ સોળજી, સોના ના હિંડોળે દવર કામ જીવો બળે, સોના ના હિંડોળે દવાર કામ જીવા બળે.
જો મિત્રો, અમે આવી આવી પરિસ્થિતિમાં જુઓ જો વિડીયો ભરવા હતા અને પેલું પડ્યું ટ્રેક્ટર અને અમારું ટ્રેક્ટર જાય રહ્યું છે. જો એ એ જાય રહ્યું. અમારે એટલું આપડવાનું છે અને અમે જઈ રહ્યા છે હિબ હિબ કરતા. એ જેટલું ઊંચા હારા છે, વાયરો જો આવે છે.
મારો તો મારું.
જય માતાજી, જય બાબારી. જોરદાર લોકેશન છે જો. અને નાયા છે એટલે ટીચર પહેરે રોમા ધણી મસ્ત. પાછળથી રણુજા પગપાળા યાત્રા સંઘ રેડી. જોરદાર લોકેશન આવ્યું છે. જો બતાવો મિત્રો.